જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ. ખૂબ જ સરસ સાંભળવા જેવું ભજન. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. એક જ માટીને એક ચાકડો રે રામ,
એક જ માટીને એક ચાકડો રે રામ.
વાલો બેઠો ઘડે જુદા ઘાટ જો, એક જ માટીને એક ચાકડો રે રામ.
વાલો બેઠો ઘડે જુદા ઘાટ જો, એક જ માટીને એક ચાકડો રે રામ.
ઘડિયા કુંભારને ઘડિયા વાણિયા રે રામ,
ઘડિયા કુંભારને ઘડિયા વાણિયા રે રામ.
ઘડી વાલે નાગરોની નાત જો, એક જ માટીને એક ચાકડો રે રામ.
ઘડી વાલે નાગરોની નાત જો, એક જ માટીને એક ચાકડો રે રામ.
ઘડિયા સાધુને ઘડિયા બ્રાહ્મણો રે રામ,
ઘડિયા સાધુને ઘડિયા બ્રાહ્મણો રે રામ.
ઘડિયા વાલે પંડિતો અપાર જો, એક જ માટીને એક ચાકડો રે રામ.
ઘડિયા વાલે પંડિતો અપાર જો, એક જ માટીને એક ચાકડો રે રામ.
ઘડિયા સુથારને ઘડિયા સોનીડા રે રામ,
ઘડિયા સુથારને ઘડિયા સોનીડા રે રામ.
ઘડિયા છે કાંઈ પટેલને દરબાર જો, એક જ માટીને એક ચાકડો રે રામ.
ઘડિયા છે કાંઈ પટેલને દરબાર જો, એક જ માટીને એક ચાકડો રે રામ.
ઘડિયા માળીને ઘડિયા મોચીડા રે રામ,
ઘડિયા માળીને ઘડિયા મોચીડા રે રામ.
ઘડિયા છે કાંઈ ભંગીને હરિજન જો, એક જ માટીને એક ચાકડો રે રામ.
ઘડિયા છે કાંઈ ભંગીને હરિજન જો, એક જ માટીને એક ચાકડો રે રામ.
ઘડિયા હીરને ઘડિયા વાણિયા રે રામ,
ઘડિયા આહીરને ઘડિયા વાણિયા રે રામ.
ઘડિયા વાલે અઢારે વરણ જો, એક જ માટીને એક ચાકડો રે રામ.
ઘડિયા વાલે અઢારે વરણ જો, એક જ માટીને એક ચાકડો રે રામ.
નથી અબડાતો એનો ચાકડો રે રામ.
નથી અબડાતો એનો ચાકડો રે રામ.
નથી જુદા લોહી કેરા રંગ જો, એક જ માટીને એક ચાકડો રે રામ.
એ નથી જુદા લોહી કેરા રંગ જો, એક જ માટીને એક ચાકડો રે રામ.
એક જ ડાળીના સવ પંખીડા રે રામ.
એક જ ડાળીના સવ પંખીડા રે રામ.
એક જ પંથે છે હલનાર જો, નથી અભડાતો એનો ચાકડો રે રામ.
એક જ પંથે છે હાલનાર જો, નથી અબડાતો એનો ચાકડો રે રામ.
સૂર્ય ઉગે છે આકાશ મારે રામ.
સૂર્ય ઉગે છે આકાશ મારે રામ.
તેજ એના સવ છે સમાન જો, સૂરજ ઉગે છે ગામો ગામ મારે લોલ.
તેજ એના સવને સમાન જો, સૂરજ ઉગે છે ગામો ગામ મારે રામ.
નથી અબડાતો એનો ચાકડો રે રામ.
નથી અબડાતો એનો ચાકડો રે રામ.
એક જ પૃથ્વી છે તારા પગલે રે રામ.
એક જ પૃથ્વી છે તારા પગલે રે રામ.
નાના મોટા સૌ જીલે ભાર જો, નથી અબડાતો માતાનો પૃથ્વી રે રામ.
નાના મોટા સૌનો જીલે ભાર જો, નથી અબડાતી માતા પૃથ્વી રે રામ.
અનાજ આપે છે માતા ધરતી રે રામ.
અનાજ આપે છે માતા ધરતી રે રામ.
ધરતી નથી રાખતી ભેદભાવ જો, માતાને સરખા સવ માનવી રે રામ.
ધરતી નથી રાખતી ભેદભાવ જો, માતાને સરખા સવ માનવી રે રામ.
એક જ ગગનના વર્ષે મેહુલા રે રામ.
એક જ ગગનના વર્ષે મેહુલા રે રામ.
ધરતી માથે વરસે ના નીર જો, નથી અભરાતી પેલી વાદળી રે રામ.
ધરતી માથે વરસે એના નીર જો નથી અબડાતી પેલી વાદળી રે રામ.
મેહુલિયો વરસે આખા જગમાં રે રામ.
એ મેહુલિયો વરસે આખા જગ મારે રામ.
નદીમાં વહે ના નીર જો નથી સમંદર કદી છલકાતો રે રામ.
નદીમાં વહે ના નીર જો નથી સમંદર કદી છલકાતો રે રામ. એક જ માટીને એક ચાકડો રે રામ. ઘડિયા એના જુદા જુદા ઘાટ જો નથી અબડાતો એનો ચાકડો રે રામ. નથી અબડાતો એનો ચાકડો રે રામ. જય શ્રી રામ.